એક જમાનો હતો, કોંગ્રેસનો દબદબો રહેતો હતો. હવે જેટલા કેન્ડિડેટ નક્કી થાય અને એનો જનસંપર્ક કેટલો રહેલો છે, એની કામગીરી કેવી રહેલી છે, એને ધ્યાનમાં રાખીને એજ્યુકેટ મતદારો મત આપ્યા છે. એનો અર્થ એવો થાય કે અમારો જનસંપર્ક ત્યાં તૂટી ગયો હતો. અને સવિશેષ કરીને મારી પોતાની તબિયત સારી નહીં હોવાને કારણે મેં નગરપાલિકામાં ધ્યાન આપી શક્યો નથી. આ બે કારણમાં કોંગ્રેસને માર પડ્યો. અને પણ અમે સ્વીકારીએ છીએ કે આખા ગુજરાત રાજ્યમાં જો આવું પરિણામ આવતું હોય તો sukhram rathva કે છોટાઉદયપુર congress કે છોટાઉદયપુર તાલુકા congress કે નગર કોંગ્રેસને એ તો થવાનું જ હતું. અને આ જમાનો જરા યુવાનો છે અને યુવાનોના મગજમાં congress શું છે, ભાજપ શું છે, આપ પાર્ટી શું છે, સમાજવાદી પાર્ટી શું છે, એનો નીતિ શું છે, એના નિયમો શું છે, કઈ કામ કરવાની પદ્ધતિ છે એ સમજતા નથી. અને એ પરિણામ એને કારણે આટલો બધો મોટો માર કોંગ્રેસને પડ્યો છે અને અમે સ્વીકારીએ છીએ.